નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો હવે લર્નિંગ લાયસન્સ મેળવવું સરળ થશે. રાજ્યમાં લર્નિંગ લાયસન્સની પરીક્ષાના નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અગાઉ પંદરમાંથી અગિયાર પ્રશ્નોના સાચા જવાબ આપનારને જ લાયસન્સ મળતું હતું. જોકે હવેથી પંદરમાંથી નવ પ્રશ્નોના સાચા જવાબ આપનારને પણ લર્નિંગ લાયસન્સ મળી જશે. ગુજરાતની આરટીઓ સિસ્ટમમાં આ સુધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધીમાં બસો ને એકત્રીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ દ્વારકાના ભાણવડમાં સૌથી વધુ સાડા સાત ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે ખંભાળિયા અને દ્વારકામાં પણ સાડા સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જોકે દ્વારકાના કલ્યાણપુરમાં સાત ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે એકત્રીસ મીથી ગોંડલ માર્કેટયાર્ડ શરૂ થશે. ગોંડલ માર્કેટયાર્ડ ગુરુવારથી શરૂ થનાર હતું, પણ વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને હજુ બે દિવસ પછી એટલે કે તારીખ એકત્રીસ મીથી યાર્ડ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતોએ ધ્યાને લેવા યાર્ડ ચેરમેન અલ્પેશ ઢોલરિયાએ આ માહિતી આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ પ્રમાણે હજુ બે દિવસ ગુજરાત માટે ભારે રહેશે. જોકે અત્યારે ત્રણ સિસ્ટમ સક્રિય છે. બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર આગળ વધ્યું હતું, જે ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈને કચ્છના અખાત તરફ આગળ વધ્યું હતું, અત્યારે તે ભુજથી પચાસ કિલોમીટર દૂર છે. જોકે ડીપ ડિપ્રેશન અડતાલીસ કલાકમાં કચ્છ પર સ્થિર થતાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અતિભારે વરસાદની સંભાવના હજુ પણ વ્યક્ત કરવામાં આવી છે. જોકે આજે ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે આવનારા બે દિવસ દરમિયાન પણ સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય આપશે. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત કરતી વધુ એક નવી યોજના ગુજરાત સરકારે જાહેર કરી છે. શાકભાજી પાકોમાં શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકી છે. ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય આપશે.
પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવશે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના માટે અંદાજપત્રમાં એક હજાર લાખની જોગવાઈ. રાજ્યના દરેક નાગરિકને પ્રાકૃતિક ખેત પદ્ધતિથી ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો મળી રહે તે માટે આ યોજનાની અમલવારી કરાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના કોન્ટ્રાક્ટ આધારિત નિષ્ણાત ડોક્ટરો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં કરાર આધારિત તજજ્ઞ તબીબોના હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સીએચસી, સબ ડિસ્ટ્રિક્ટ અને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે સેવારત કરાર આધારિત ખાનગી પ્રેક્ટિસ વગરના તજજ્ઞ તબીબોને મળતા વેતન રૂપિયા પંચાણું હજારથી વધારીને રૂપિયા એક લાખ ત્રીસ હજાર પ્રતિ માસ ચૂકવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વેતન ઉપરાંત માઇનોર અને મેજર સર્જરી માટે રૂપિયા ત્રણસોથી લઈને રૂપિયા બે હજાર સુધીની પ્રોત્સાહક રકમ પ્રતિ સર્જરી આપવામાં આવશે. કરાર આધારિત એનેસ્થેટિસ્ટ તબીબોને પ્રોત્સાહક રકમના પચાસ ટકા પ્રતિ સર્જરી આપવામાં આવશે. ખાનગી પ્રેક્ટિસની છૂટ સાથેની નિમણૂક બંધ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી જોર ઘટશે, જોકે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વરસાદનું જોર યથાવત રહેશે. કચ્છમાં હજુ પણ બે દિવસ ભારે વરસાદની સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેઓએ વધુમાં જણાવ્યું છે કે રાજ્યમાં ત્રીસ ઓગસ્ટ સુધી વરસાદનું જોર યથાવત રહેશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડશે, જ્યારે દક્ષિણ ગુજરાત અને કચ્છમાં પણ ધોધમાર વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જૂનાગઢ, પોરબંદર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. જોકે આગામી ત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યના બાકી વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના એકસો ને બે ડેમ ફૂલ, એકસો ને અઢાર ડેમ હાઈ એલર્ટ ઉપર. ગુજરાતમાં સર્વત્ર મેઘતાંડવના લીધે રાજ્યના એકસો ને બે ડેમમાં સો ટકા પાણી ભરાયું છે, એટલે કે એકસો ને બે ડેમ ફૂલ થયા છે. આ સિવાય એકતાલીસ ડેમ સિત્તેર ટકા અને બાવીસ ડેમ પચાસ ટકાથી પણ વધારે ભરાઈ ગયા છે. તો આ તરફ પાણીની ભરપૂર આવકના કારણે રાજ્યના એકસો ને અઢાર જેટલા ડેમને હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. અનેક ડેમ એવા છે કે જેમાંથી મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે અનેક તાલુકાઓમાં એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપ નેતા અને જાણીતા લોકગાયક વિજય સુવાળાની ધરપકડ કરવામાં આવી છે. મારામારી કેસમાં પોલીસે આ કાર્યવાહી કરી છે.
ભાજપના નેતા અને લોકગાયક વિજય સુવાળા ઓઢવ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ જતા પોલીસે આખરે ધરપકડ કરીને તેમની સામે કાયદાકીય કાર્યવાહી શરૂ કરી છે. થોડા દિવસ અગાઉ એક જમીન દલાલે વિજય સુવાળા અને ચાલીસથી વધુ શખ્સ સામે ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા અપાયેલી માહિતી અનુસાર જમીનના વિવાદમાં ભાજપના નેતા વિજય સુવાળાએ દિનેશ દેસાઈ નામની વ્યક્તિ સાથે મારામારી કરીને તેને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ત્યારબાદ આ મામલો અમદાવાદના ઓઢવ પોલીસ સ્ટેશને પહોંચતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બેંક ખાતા ધારકો માટે એક સપ્ટેમ્બરથી નવો ફેરફાર લાગુ થવા જઈ રહ્યો છે. એચડીએફસી બેંક એક સપ્ટેમ્બરથી યુટિલિટી ટ્રાન્ઝેક્શન માટે રિવોર્ડ પોઈન્ટ કેપ કરશે. ગ્રાહકો આ વ્યવહારો પર દર મહિને બે હજાર પોઈન્ટ્સ કમાઈ શકે છે. વધુમાં તૃતીય પક્ષ એપ્લિકેશનો દ્વારા કરવામાં આવેલી શૈક્ષણિક ચૂકવણીઓ હવે પુરસ્કારો માટે પાત્ર રહેશે નહીં. સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી I D F C first bank credit card પરની લઘુત્તમ બાકી રકમ ઘટાડવામાં આવશે અને ચૂકવણીની તારીખ અઢારથી ઘટાડીને પંદર દિવસ કરવામાં આવશે. આમ બેંક ખાતા ધારકો માટે એક સપ્ટેમ્બરથી નવો ફેરફાર લાગુ થવા જઈ રહ્યો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.